ગુરુદેવ શું આધ્યાત્મિક સ્વપ્નો સત્ય છે અને શું ઈશ્વર આપણી સાથે સપનામાં વાતચીત કરે છે ઈશ્વર એ નથી જે ત્યાં કોઈ ઉપર બેઠું છે અને તમારી સાથે વાત કરવાની કોશિશ કરે છે ઈશ્વર તમારી ભીતર તમારા તરીકે છે ઈશ્વર અવકાશની જેમ છે એ સર્વત્ર છે ઈશ્વર પ્રેમ છે ઈશ્વર તમામ સંદેશા વ્યવહારથી ભરે છે એ માત્ર અસ્તિત્વ છે જ્યારે તમે ઊંડા પ્રેમમાં હોવ છો તમે ઈશ્વર સાથે છો તમારી પાસે ભગવાનથી છુટકારો નથી જે રીતે માછલીને પાણીની બહાર જીવન નથી અસ્તિત્વને ચેતનાથી અલગ ભગવાનથી અલગ કોઈ અસ્તિત્વ નથી અને એ જ ઈશ્વર છે સત્ય ચેતના શું સ્વપ્ન સાચું છે ખબર છે સપના પાંચ પ્રકારના હોય છે પ્રથમ પ્રકારનું સ્વપ્ન એ તમને ભૂતકાળમાં જે અનુભવો થયા છે એ તમને સપના તરીકે આવે છે બીજા પ્રકારનું સ્વપ્ન છે તમારા ડર અને તમારી ઈચ્છાઓ તમને તમને એ એ અનુભવ ના થયો હોય હોય પણ કોઈ વસ્તુનો ડર સ્વપ્ન તરીકે આવે છે ત્રીજા પ્રકારનું સ્વપ્ન છે પૂર્વ સૂચન ભવિષ્યની ભીતરમાં દ્રષ્ટિ અને ચોથા પ્રકારનું સ્વપ્ન એ છે જેને તમારી સાથે કોઈ લેવા દેવા નથી પણ એ જગ્યા સાથે છે જ્યાં તમે સૂતા છો જ્યાં તમે છો ધારો કે તમે બ્રાઝિલની કોઈ હોટેલમાં સૂતા છો તો તમે સ્વપ્નમાં બધું પોર્ટુગીઝ આવશે બોનીતો એ બોનીતો અને એવું બધું આવશે પછી તમે ફ્રાન્સમાં કોઈ હોટેલમાં જઈને સૂતા છો તો સપનામાં તમે એ લોકોને જુઓ છો એમના નામ અને બધું આવે છે તો આ સ્વપ્ન જગ્યા સાથે સંબંધિત છે ધારો કે તમારા આવતા પહેલા એ રૂમમાં કોઈ સૂતું હતું અને હવે તમે ત્યાં જાઓ છો તમે પણ એ જ રૂમમાં સુઈ જાઓ છો તો એ સમયે પેલું વ્યક્તિએ લાગણીઓમાંથી પસાર થયું હશે તેવું તમારા સ્વપ્નમાં આવે એવું બને એ શક્ય છે તો એનાથી ગભરાઈ જવું નહીં પાંચમા પ્રકારનું સ્વપ્ન છે ચારે સપનાઓનું કોકટેલ આપણા સપનાના નેવું ટકા સપના કોકટેલ જ હોય છે તેમાં થોડી ભવિષ્યની દ્રષ્ટિ હોય છે પૂર્વ સૂચન હોય છે થોડું આપણા પોતાના મનનું હોય છે તો તમે ક્યારેય તમારા સપનાને આંકી ના શકો કે કોઈ નિષ્કર્ષ પર ના આવી શકો કોઈ સમજદાર વ્યક્તિ કહેશે કે શ્રેષ્ઠ એ છે કે જ્યારે જાગી જાઓ ત્યારે એક કપ ચા પીઓ અને આ સપનાનું વિશ્લેષણ કરવાનું બંધ કરો તમે આ ક્ષણમાં રહેવાનું કે એને માણવાનો સમય નથી ત્યારે તમે શું કામ પાછળ ફરીને જોવા માંગો છો આ એના જેવું જ છે જ્યારે તમે ગાડી ચલાવી રહ્યા છો તેમાં અરીસો છે જેમાંથી તમે પાછળ જોઈ શકો છો બરાબર અને વિન્ડશીલ્ડ પણ મોટી હોય છે બરાબર હવે કલ્પના કરો કે પાછળનો અરીસો ખૂબ મોટો છે અને વિન્ડશીલ ખૂબ જ નાની છે તો તમે ક્યાંક છોકી દેશો જીવનમાં પણ આપણે આવું જ કરી રહ્યા છીએ આપણે આજુબાજુના અને પાછળના અરીસામાં વધારે જોઈને ચલાવીએ છીએ અને વિન્ડશીલ્ડ પર ભાગ્યે જ નજર કરીએ છીએ